Botad ખાતે આદેશ્વર જિનાલયની એકસો એકોતેરમી વર્ષગાંઠ તેમજ મુનિ સુવ્રત સ્વામીના જિનાલયની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે બોટાદ ખાતે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને કુમારપાળ મહારાજાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમમાં બોટાદના જૈન ભાઈઓ બહેનો જોડાયા હતા. દીનદયાળ ચોકથી આદેશ્વર જિનાલય સુધી કુમારપાળા મહારાજાના વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયોજનમાં ઠેક ઠેકાણે પાઠશાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આજે કુમારપાળ મહારાજાનો દેરાસરના પ્રતિષ્ઠા નિમિત્તે સાલગીરા નિમિત્તે ઉત્સવની ઉજવણી કરવામાં આવી, શું કહેશો?
અમારા ગામના મુખ્ય જિનાલયને આજે એકસો એકોતેર વર્ષ પૂરા થયા છે અને બાજુમાં મુનીશ્વર સ્વામી જિનાલયને પંચોતેર વર્ષ પૂરા થયા છે. શાસન સમ્રાટ નેમિસુરીશ્વરજી મહારાજના હસ્તે આ છેલ્લી પ્રતિષ્ઠા થઈ છે અને આ પ્રતિષ્ઠામાં નિશ્રા પરમ પૂજ્ય યશોદેવ સુરી મહારાજ, પરમ પૂજ્ય જયપ્રભ વિજય મહારાજ અને પરમ પૂજ્ય જીનદર્શન વિજય મહારાજ એમની અથાગ મહેનત અને પ્રેરણાથી આ પ્રસંગ સારી રીતે ઉજવાઈ રહ્યો છે. એમાં અમારા સંઘના તમામ ટ્રસ્ટીઓ ખડે પગે બધા તનતોડ મહેનત કરી રહ્યા છે. પાંચ દિવસનો આ મહોત્સવ છે અને આજે ભવ્યાતિ ભવ્ય મહાપૂજાનું આયોજન લગભગ પંદરેક વર્ષ બાદ થયું છે અને એમાં કુંવરપાળ રાજાની આરતીનો પણ ભેગો મહોત્સવ છે અને એમાં મુખ્ય દાતાશ્રી બગડિયા નાનચંદભાઈ રૂપાભાઈ પરિવારે લાભ લીધો છે અને ગામમાં સંઘના મોટા ઘરના બધા લોકોએ આ મહોત્સવમાં લાભ લીધો છે.
આજનો ઉત્સવ છે કયા પ્રસંગે અને શેના અનુરૂપ,
આજનો ઉત્સવ મહાપૂજા અને કુમારપાળ મહારાજાનો વરઘોડો અને આરતી
શેના નિમિત્તે છે?
આ આદેશ્વર દાદાની એકસો એકોતેરમી રજા નિમિત્તે અને મહા મહોત્સવ ચાલુ રહ્યો, પાંચ દિવસનો ચાલુ છે તે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.